હેલો.
ઉર્મિલા, શું કરે છે તું?
ઓફિસ જવાનું છે, તૈયાર થઉં છું.
અચ્છા, એવું છે.
તું શું કરે છે? ઓફિસ માટે રેડી થઈ ગયો?
આજે હું ઓફિસ નથી જવાનો.
શું થયું? તબિયત ઠીક નથી કે શું?
તને આજે મળવાનું બહુ મન થાય છે મને.
નહીં બને, મારે ઓફિસમાં ઇમ્પોર્ટન્ટ કામ છે.
મમ્મીએ મને કાલે ફોન કર્યો હતો અને મેં તને આપણા પ્રેમ વિશે બધી વાત કરી હતી અને વિચાર્યું કે તારી સાથે આના વિશે ડિસ્કસ કરી લઉં.
શું થયું? આંટીએ શું કહ્યું?
એ બધું હું તને ફોન પર નહીં બતાવી શકું. બધી વાત તું ફોનમાં જ કરીશ કે?
ઠીક છે, આવું છું. શું થયું? અર્જન્ટ બોલાવી? કેમ બોલાવી?
તું પહેલાં અંદર તો આય.
શું વાત છે, બોલ ને.
અરે, અંદર તો આય.
હમ.
વાત કેવી રીતે કરું ખબર નથી પડતી.
શું થયું? શું થયું, બોલ ને.
આપણા લગ્ન માટે ઘરેથી મંજૂરી નહીં મળે.
શું કહે છે? અચાનક આવું કહે છે? 2 મહિનામાં લગ્ન કરીશું તે જ કહ્યું હતું ને? હવે અચાનક આવું કેમ બોલે છે?
અરે, કરું તો શું કરું? તારી જોડે લગ્ન કરીશ ને તો મમ્મી પપ્પા કહે છે કે તેઓ સુસાઈડ કરી લેશે. શું કરું ખબર નથી પડતી. તું જ કંઈ રસ્તો બતાય ને.
હું શું સલાહ આપું? હવે તારે જ બોલવાનું છે. શું કારણ છે? કેમ મને પસંદ નથી કરતા?
તું અમારી જાતની નથી ને એ જ પ્રોબ્લેમ છે.
શું કીધું? મને પ્રેમ કરતી વખતે, મારી સાથે રહેતી વખતે તને જાત ન દેખાઈ અને હવે તારી માના બોલવાથી મારી જાત દેખાવા માંડી છે.
અરે, તું શું વાત કરે છે? મમ્મી પપ્પા કહે છે કે તેઓ સુસાઈડ કરી લેશે તે વખતે હું શું કહું તે મને કહે ને. મમ્મી પપ્પાની વાત ના માનીને હું જિંદગીમાં કંઈ કરી નહીં શકું.
ઓહ અચ્છા, પહેલાં આપણે રજિસ્ટર મેરેજ કરશું, એના પછી લગ્ન કરીને 2-3 વર્ષે તારા મમ્મી પપ્પાને કહી દઈશું, ત્યારે એ જરૂરથી માનશે.
મારા મમ્મી પપ્પા વિશે તને ખબર નથી, તે બહુ જિદ્દી છે. આપણા લગ્નની તેઓ મંજૂરી નહીં આપે. મારી ઈચ્છા છે કે આપણું બ્રેકઅપ કરી લઉં.
તને જ્યારે પ્રેમ કરવો છે ત્યારે મારે પણ કરવાનો, અને હવે નથી જોઈતો તો ચાલ્યા જવાનું. આટલા સમય મને પ્રેમ કરીને લગ્ન બીજી સાથે કરીશ?
જેને પ્રેમ કરો તેને છોડવાનો મારો સ્વભાવ નથી. હવે કરું તો શું કરું? મમ્મી પપ્પા આવું કહે છે તો હું કશું જ નથી કરી શકતો. તેમનું માન સન્માન મારી માટે સૌથી અગત્યનું છે.
ઓહ, એવું છે કે તારા વગર મારી જિંદગી પણ કંઈ નથી. સારી રીતે સાંભળી લે, હું તને છોડવાની નથી.
શું પોલીસમાં કમ્પ્લેન કરવા જાય છે કે શું?
હા હા, જા જા.
હું તને બીજી ટ્રીટમેન્ટ આપવાની છું, જોઈ લેજે.
ફરી એક વાર બોલ તો.
તું મને ક્યારેય પણ છોડી દઈશ એવો તો મને પહેલેથી જ શક હતો. એટલે એ દિવસે જ્યારે આપણે એક સાથે હતા એ દિવસનો મેં વીડિયો રેકોર્ડ કર્યો છે.
અરે, આ શું કર્યું તેં?
આ વિડીયોને હું ઇન્ટરનેટ પર નાખી દઈશ. એના પછી આખી દુનિયા આ જોશે. એના પછી કોઈ પણ છોકરી તારી સાથે લગ્ન નહીં કરે. તારે આમ જ એકલું રહેવું પડશે અને પછી તારા ગામમાં તારા મમ્મી પપ્પાની ઇજ્જત પૂરી જતી રહેશે. જાઉં છું, બાય. હું પણ જોઉં છું.
અરે, મારી વાત તો સાંભળ ઉર્મિલા.
રાસ્કલ, ચલ જા.
અરે, રોકાય તો ખરી. અરે એ, ઉતાવળ નહીં કરવાની એ, અરે સાંભળ.